રાજકોટ જિલ્લામાં હાલમાં કુલ એક લાખ પંદર હજાર ચારસો બાસઠ કોર્ટ કેસ પેન્ડિંગ છે. નમસ્કાર, પ્રાઇમ ડેબ્યુમાં આપનું સ્વાગત છે. અ, જેમાં અ, બે એકવીસ હજાર છસો ચિમ્મોતેર સિવિલ, જ્યારે કે ત્રાણું હજાર સાતસો અઠ્યાસી ક્રિમિનલ તેમજ એક હજાર બસો તેતાલીસ પ્રી લિટિગેશન કેસોનો સમાવેશ થાય છે. કેસોના વધતા ભાર વચ્ચે તેર ડિસેમ્બરે જિલ્લાભરની તમામ અદાલતોમાં મેગા રાષ્ટ્રીય લોક અદાલત યોજાશે. અત્યાર સુધી ત્રીસ હજારથી વધુ કેસોનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. લોક અદાલતમાં સમાધાનથી નિકાલ થતા કોઈની જીત હાર નથી થતી અને અપીલનો ભાર પણ ઘટે છે. મુખ્યત્વે ચેક રિટર્ન, બેંક લેણા, અકસ્માત વળતર તથા કુટુંબ સંબંધિત મામલાઓનો નિકાલ કરવામાં આવશે. મુખ્ય જિલ્લા ન્યાયાધીશ લોકોને આ તકનો લાભ લેવા અપીલ કરે છે. આ દરમિયાન દિલ્હીના બે હજાર ને નવના એસિડ અટેક કેસમાં સોળ વર્ષથી ચાલતા ટ્રાયલ સુપ્રીમ કોર્ટે રાષ્ટ્રીય શરમ ગણાવતા તમામ હાઈકોર્ટ પાસેથી પેન્ડિંગ કેસોની વિગતો માંગવામાં આવી છે. એનસીબીઆઈબી મુજબ દેશમાં આઠસો ને ચુમ્માલીસ એસિડ અટેક કેસ પેન્ડિંગ છે અને વાસ્તવિક આંકડો હજારોમાં પણ હોઈ શકે છે.